એ તો મેં કહ્યું ને કે જમીન ગંદાય છે એટલા માટે આવી રહ્યા છે. પહેલાં તો એ માનતા જ નહોતા ને બિરસા દાદા કોણ છે, શું છે. બિરસા દાદા દેશ માટે લડ્યા છે, કંઈ સમાજ માટે નથી, દેશ માટે લડ્યા છે. એમે ભારત રત્ન આપવું જોઈએ, આજ દિન સુધી આપતા નથી એ લોકો. એ આપવું જોઈએ તો અમે માનીએ કે ભાઈ તમે માનો છો અમારા લોકો.
આવતીકાલે બિરસા મુંડા જન્મજયંતિ અને ભગવાન બિરસા મુંડા માટે અત્યારે રાજનીતિ ખૂબ ગરમાઈ છે. એક તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ ડેડિયાપાડા આવવાના છે, બીજી બાજુ ચૈતર વસાવા નેત્રંગમાં કાર્યક્રમ કરવાના છે અને એ આખી રાજનીતિમાં આદિવાસીઓના પ્રશ્ન અને આદિવાસી વિસ્તારોની જે સમસ્યાઓ છે એ ક્યાં છે એ મોટો પ્રશ્ન છે. ચૈતર વસાવા સતત એવા પ્રહાર કરે કે પ્રધાનમંત્રીને હવે આદિવાસી યાદ આવ્યા છે. બીજી બાજુ ચૈતર વસાવા જે તે સમયે એવું કહેતા હતા કે ડેડિયાપાડામાં, ભરૂચમાં જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે એવું કહેતા હતા કે મારી સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી જાય તો પણ એમ એ ન જીતે, અને પછી ત્યાંથી મનસુખ વસાવા જીત્યા હતા. હવે પ્રધાનમંત્રી ખરેખર ડેડિયાપાડામાં આવે છે એનાથી ચૈતર વસાવાની જમીન હલશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. પણ આદિવાસી વિસ્તારમાં માત્ર ચૈતર વસાવા જ મુખ્ય ચહેરો નથી. એક ચહેરો જે વર્ષોથી ખૂબ ચર્ચામાં રહ્યો, આદિવાસી રાજનીતિમાં એમનું નામ પણ ખૂબ મોટું, અને એ ચહેરો છે છોટુ વસાવાનો ચહેરો. છોટુ વસાવાએ આદિવાસીઓ માટેના ઉઠાવેલા પ્રશ્નોથી લઈને આદિવાસીઓ માટે જેટલા કામ કર્યા છે એની ચર્ચા આજે પણ થાય છે. રાજનીતિમાં એમનું સ્થાન ક્યાં, એના કરતાં પણ વધારે આદિવાસીઓ એમને ક્યાં જુએ છે એ મોટો પ્રશ્ન છે. અત્યારે તો છોટુ વસાવા જ્યારે પ્રધાનમંત્રી આવવાના છે ત્યારે એ વિષય પર નિવેદન આપ્યું છે કે એમને હવે જમીન ગંધાઈ છે એટલે આવી રહ્યા છે. અત્યાર સુધી એ ભગવાન બિરસા મુંડા વિશે ક્યાં માનતા હતા? જ્યારે તમે આટલી મોટી સરદાર પટેલની પ્રતિમા બનાવો છો ત્યારે તમે બિરસા મુંડા માટે શું કર્યું? એમને ભારત રત્ન કેમ નથી આપી રહ્યા? આદિવાસી વિસ્તારોની આ સમસ્યા પહેલા જાણીને પછી પ્રધાનમંત્રી અહીંયા આવે તો સારું, એવું છોટુ વસાવા કહેતા દેખાયા. એમની જે પ્રતિક્રિયા હતી એમાં ડેડિયાપાડામાં થવા જઈ રહેલા કાર્યક્રમ અને સાથે જ આદિવાસીઓ માટે પ્રધાનમંત્રી કેમ આવી રહ્યા છે એ વિષય પર બહુ બધા સવાલ પ્રધાનમંત્રીને એમને કર્યા છે. તો પહેલા છોટુ વસાવાએ પ્રધાનમંત્રીની યાત્રા અને ડેડિયાપાડામાં આવે છે એની પહેલા શું ધડાકો કર્યો, શું બોલી રહ્યા છે તે સાંભળો.
આજે અમારે ચંદેરિયા ખાતર એક મિટિંગ હતી સંગઠનની. એ મિટિંગની અંદર અમારે નવી નિમણૂકો આપવાની હતી, એ આજે થોડા લોકોને આપી દીધી છે. હવે પછી બીજી મિટિંગની અંદર અમે જે લોકો બાકી છે એને અમે એ કરીને એમને પોસ્ટિંગ કરશું. પરંતુ એ વાતનો ડર છે અમને કે આ વિસ્તારમાં જે રીતના આક્રમણ થયું છે એ રીતના અમારી જે જમીનો છે, કોલસો કાઢવાનો, સિલિકા સેન્ડ, આજે 3-4 વર્ષથી ઝઘડિયા તાલુકાની અંદર એટલી બધી ખનીજની ચોરી થાય છે, જાણે અહીં કોઈ રહેતા જ નથી અને આ લોકો કોઈ લોકો જ નથી એવું જે માનીને ખનનની જે ચોરી થાય છે એની સામે પણ અમે લડવાના છે. અમારી તાલુકા પંચાયતો બને, જિલ્લા પંચાયતો બને, એ જાતના પ્રયાસ કરીને અમે અમારી જે જમીની હકીકત છે, જે જમીનો ઝૂંટવાઈ જાય છે, અત્યારે હું કહું તો ખોટું નથી કે બારોબાર પંચાયતોને, ગામ સભાઓને ખબર નથી, એટલા દસ્તાવેજ આ લોકોએ કર્યા છે, એને રદ કરવાની પણ અમે મુવમેન્ટ ચલાવવાના છે. કેમ કે જમીન હવે શું છે કે આ લોકોને જમીનની ગંધ લાગી છે. જે ખનિજ છે, વરસાદ પડે, પહેલો વરસાદ પડે ત્યારે જમીન ગંધાય છે, એવી રીતના આ લોકોને ખનિજની ગંધ આવી છે. એટલે એ ચોરી કરવા માટે એ લોકોએ અહીં પડાવ નાખ્યો છે અને એમાં પૂરજોરમાં જે ચાલી રહ્યું છે એ ખનિજ ચોરી અમે અટકાવવા માટે અમારી રીતના બધા પ્રયાસ કરશું. કોઈ રેલી કાઢીને બી અમે અટકાવી દઈશું, કારણ કે અત્યારે જેની પાસે ઈસી નથી એવા લોકોની એવી ખાણો અત્યારે બંધ છે, બંધ કરી છે. પણ કેટલાક માથાભારે લોકો એવા હશે કે જે ચાલુ રાખી હશે, એને પણ અમે શોધી શોધીને બંધ કરાવશું. કારણ કે આ દેશની અંદર જે સમસ્યા ઊભી થઈ છે એના બધા સાક્ષી છે. આજે મોંઘવારી ભયંકર છે, બેરોજગારી ભયંકર છે, લોકો બિચારા પાયમાલ થઈ ગયા છે અને એમને કોઈ રસ્તો મળતો નથી. પરિણામે કેટલાક લોકો બિચારા આપઘાત કરીને મરી રહ્યા છે અને આ સરકારને કશી પડી નથી આવા લોકોની. અને આ જે SIR જે છે એ તો મતદાર યાદીમાંથી જે મૂળ લોકોના નામ કાઢી નાખવા માટેની આ એક તરકીબ છે. એને આધાર કાર્ડ બી વેલિડ ગણવો જોઈએ, અનાજ જે આપે છે અનાજ કાર્ડ બી એને વેલિડ ગણવો જોઈએ અને જે પોતાનો એ કાર્ડ છે એ પણ વેલિડ ગણવું જોઈએ. એ આમાંથી કાઢી નાખવાનો મતલબ શું છે કે અહીંના જે મતદારો છે એને સાઈડ કરીને એમાં જે માનનારા લોકો છે એટલા જ મત આપે એ જાતની જે વ્યવસ્થા ચૂંટણી પંચે જે કરી છે એને હું સખત શબ્દમાં વખોડું છું અને એનો અમે વિરોધ કરવાના છે. કારણ કે આ બધું ચાલે નહીં. બિહારની અંદર પણ 64 લાખ મતદારોને તમે સાઈડ કર્યા છે, જે વર્ષોથી મત આપતા હતા એવા લોકોને તમે બહારના ગણીને જે સાઈડ કર્યા છે એ કોઈ દિવસ ચાલે નહીં, એ ચલાવી લેવામાં આવે એવું નથી. અહીં પણ એવું કરવા માગે છે, પણ એ પણ એની સામે પણ અમે લડત કરવાના છે અને ગામડા જગાડીને કહીશું કે ભાઈ આ લોકોને કહો કે આ માણસ અહીંથી આટલા વર્ષોથી રહે છે, આટલી વખત આટલી ચૂંટણીમાં વોટ આપ્યા છે અને તમે કેવી રીતના એને દૂર કરી શકો છો? એ જાતનો જે પ્રાવધાન હંમેશા દેશ પર રાજ કરવા માટે ટેવાયેલા લોકો એની આ કારસ્તાન છે, એને હું વખોડું છું. અને આ વસ્તુ કોઈ દિવસ આવા લોકશાહી દેશમાં ચાલશે નહીં. એ તો મેં કહ્યું ને કે જમીન ગંદાય છે એટલા માટે આવી રહ્યા છે. પહેલાં તો એ માનતા જ નહોતા ને બિરસા દાદા કોણ છે, શું છે. બિરસા દાદા દેશ માટે લડ્યા છે, કંઈ સમાજ માટે નથી, દેશ માટે લડ્યા છે. એમે ભારત રત્ન આપવું જોઈએ, આજ દિન સુધી આપતા નથી એ લોકો. એ આપવું જોઈએ તો અમે માનીએ કે ભાઈ તમે માનો છો અમારા લોકો. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદાર સાહેબની આટલી ઊંચી જો સ્ટેચ્યુ મૂકતા હોય તો બિરસા દાદાનું બી સાથે મૂકવું જોઈએ. શા માટે? એ અમારા માલિક છે, અમને રાહબર છે અમારા, શા માટે એમને ભારત રત્ન નહીં આપવું જોઈએ? હું એમને પૂછું છું.